ફ્રેન્ડ્સ, ફુલવડી જોઈને ખાવાનું મન થઈ ગયું ને? પણ હું તમને એવું કહું કે ના તમારે કોઈ મસાલાનું મેઝરમેન્ટ યાદ રાખવાનું છે, ના લોટનું પ્રપોર્શન યાદ રાખવાનું છે, અને તો પણ એકદમ ક્રિસ્પી ફુલવડી તૈયાર થાય તો. સૌથી પહેલાં તમારે એક બાઉલમાં બે ચમચી ખાંડ લેવાની છે, અડધી ચમચી લીંબુના ફૂલ અને ત્રણ ચમચી તેલ. બસ, તમારે પહેલાં આટલું મિક્સ કરવાનું, ઓગાળવાની જરૂર નથી, ખાલી મિક્સ કરવાનું. હવે ફૂલવડી બનાવવા માટે આપણે એક સિક્રેટ લોટ યુઝ કરીશું કે જે ફેમસ ડાકોરના ગોટાનો લોટ છે. ફ્રેન્ડ્સ, તમને એવું થશે કે આમાંથી ફૂલવડી બનશે? અરે જોરદાર બનશે ફ્રેન્ડ્સ, અને બહુ જ વર્ષ. અને જો કેટલું ઇઝી છે, તમારે ના કોઈ મેઝરમેન્ટ યાદ રાખવાનું છે, કશું જ નહીં. ખાંડ અને લીંબુના ફૂલ આપણે એટલે ઉમેર્યા ને કે આપણે અંદર દહીં નથી ઉમેરવાના, અને ગોટામાં એટલી ગળાશ નથી હોતી જ્યારે ફૂલવડી થોડીક ગળી હોય છે, તો એના માટે હવે લોટ તમારે થોડુંક જ પાણી ઉમેરી અડધો કલાક રહેવા દેવાનું. અને એમાં તલ નહોતા એટલે મેં તલ ઉમેર્યા, અડધી ચમચી ખાવાનો મીઠો સોડા ઉમેર્યો અને એની ઉપર એક ચમચી જેટલું ગરમ તેલ ઉમેર્યું. હવે તમારે થોડુંક પાણી ઉમેરી અને ફરી લોટને એકાદ મિનિટ આવી રીતે હલાવીને બરાબર મિક્સ કરવાનો હતો. હું તમને કહેવાનું ભૂલી ગઈ, અંદર મેં પાછળથી મરી પાવડર એક ચમચી ઉમેર્યો હતો, જો તમને થોડું તીખું જોઈએ તો, નહીં તો કંઈ કરવાની જરૂર નથી. હવે આપણી પાસે જારો ના હોય તો આપણી પાસે આ તો હોય છે જ પાઇપિંગ બેગ, તો બસ એ પાઇપિંગ બેગમાં તમારે આવી રીતે મીડિયમ ફ્લેમ ઉપર ફૂલવડીને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાની છે. લગભગ બેથી ત્રણ મિનિટ લાગશે, એકદમ જોરદાર ફૂલવડી રેડી થઈ જશે ફ્રેન્ડ્સ. તો આ ટ્રીકથી હવે તમે જ્યારે જોઈએ ત્યારે ફ્રેશ ફૂલવડી ઘરે જ બનાવજો. Thank you.